નમસ્કાર ગુજરાતી મિત્રો, તો કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, કેમ કે આ વિડીયોમાં હું તમને આપવાનો છું બ્રાઝિલ પ્લેયરોનું સેન્સિટિવિટી સેટિંગ. જે સેન્સિટિવિટી સેટિંગ આપવાના બ્રાઝિલના પ્લેયરો પૈસા લે છે એ હું તમને આ વિડીયોની અંદર ફ્રીમાં આપી દઈશ. અને આ સેન્સિટિવિટી સેટિંગ જો તમે કરી લેશો તો તમારે પણ એકદમ ખતરનાક હેડશોટ લાગવા લાગશે. તો આ ખતરનાક સેન્સિટિવિટી મેળવવા માટે તમે આ વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો યાર સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો ભાઈઓ, હવે આપણે વિડીયો કરીએ સ્ટાર્ટ. બ્રાઝિલના પ્લેયરોનો ગેમ પ્લે એટલો ખતરનાક હોય છે કે ભાઈ આપણે જોઈએ તો આપણને લાલ અક્ષર સિવાય તો કોઈ દેખાતું જ નથી અને એક પણ કિલ એરા હેડશોટ વગર તો કરતા જ નથી.
शौक है बचपन से।
અને આમનો ગેમ પ્લે જોઈને તો આપણને એવું જ લાગે છે કે ભાઈ આ તો પાકા હેકર જ છે.
هكر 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 يا جماعة، لو انتبهتوا لحركاته هكر.
પણ જો મિત્રો આમ જોવામાં આવે તો બ્રાઝિલના મોટા ભાગના પ્લેયરોનો ગેમ પ્લે ખૂબ જ સારો છે અને મોટા ભાગના પ્લેયરો આવી જ રીતે રમતા હોય છે. એ લોકો એકલા રેડ નંબર જ મારતા હોય છે અને એની સાથે સાથે એમની મૂવમેન્ટ સ્પીડ પણ ખૂબ જ ગજબની હોય છે. અને જો એમને પૂછવામાં આવે કે ભાઈ તમારો ગેમ પ્લે આટલો સારો કેવી રીતે છે, તો એમનો ખાલી એક જ જવાબ હોય છે કે
हमारे यहाँ ऐसा ही होता है।
અને આવો જવાબ મળ્યા પછી મેં ઘણી બધી રિસર્ચ કરી તો ભાઈ મને કેટલીક વાતો જાણવા મળી કે આમનો આવો ખતરનાક ગેમ પ્લે કેવી રીતે છે. જેમાં સૌથી પહેલાં વાત તો એ હતી કે ભાઈ આ લોકો જે છે એ ઘણા બધા સિક્રેટ સેટિંગો વાપરતા હોય છે, જેમના લીધે એમના આવા હેડશોટ લાગે છે. તો એના ઉપર તો હું એક અલગથી વિડીયો બનાવીશ અને તમે પણ કોમેન્ટ કરીને કહેજો કે તમારે એ વિડીયો જોઈએ છે કે નહીં. પછી બીજી વાત મને એ ખબર પડી કે ભાઈ આમની જે સેન્સિટિવિટી છે એ અલગ જ હોય છે. હવે અહીંયા અલગનો મતલબ એ છે કે મિત્રો આપણે જે સેન્સિટિવિટી ઉપર રમીએ છીએ એનાથી આ બધા લોકો જે છે એ અલગ જ સેન્સિટિવિટી ઉપર રમે છે. અહીંયા આપણે બધા પ્લેયરોને એવું લાગે છે કે ભાઈ જેટલી સેન્સિટિવિટી આપણે વધારે કરી દઈશું એટલા હેડશોટ વધારે લાગશે, પણ બ્રાઝિલના પ્લેયરો આવું નથી કરતા. એ લોકો એટલી સેન્સિટિવિટી રાખે છે જેનાથી હેડશોટ પણ સારા લાગે અને મુવમેન્ટ સ્પીડ પણ થોડી સારી થાય. પણ આપણે જ્યાં તો આનાથી તો સાવ ઉલટું જ છે. આપણે તો ભાઈ હેડશોટ લાગવા હોય તો લાગે કે ના લાગે, પણ આપણે તો ખાલી ફાસ્ટ ગ્લુઅલ થવા જોઈએ.
Yeah.
તો ભાઈ અહીંયા જો આપણે સારો ગેમ પ્લે કરવો હશે તો આપણે આ બધી વસ્તુઓ સુધારવી પડશે અને એના માટે આપણે કરવી પડશે એક પરફેક્ટ સેન્સિટિવિટીનું સેટિંગ. તો હવે તમારે જવાનું છે ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં, ત્યાં જે આ એડમ ઊભો છે એના ઉપર તમારે તમારો એઇમ રાખવાનો છે અને તેના પછી તમારા જે મોબાઈલની સ્ક્રીન છે તેને જે જમણી સાઈડનો ખૂણો છે ત્યાંથી તમારે અંગૂઠો ફેરવવાનું સ્ટાર્ટ કરવાનું છે અને જ્યાં સુધી ડાબી સાઈડ જઈ અને સ્ક્રીન પતી ના જાય એટલી સુધી તમારે આ રીતનું ફેરવવાનું છે. અને આટલા સુધીમાં આ આપણો જે એઇમ છે એ એડમ ઉપર કેટલી વાર આવે છે એ તમારે ગણવાનું છે. અહીંયા તમારે સ્ક્રીન હું જે રીતે ફેરવી રહ્યો છું એ જ રીતે તમારે ફેરવવાની છે. અહીંયા જો મારે 4 રાઉન્ડ થઈ ગયા, અહીંયા 5, અહીંયા થઈ ગયા 6, હવે થઈ ગયા 7 અને અહીંયા થોડી સ્ક્રીન વધી છે. અહીંયા જો 8 થયા અને પછી થોડુંક જ ગયું, મતલબ કે મારે 8 ઉપર થોડું ભમે એટલું મારી સેન્સિટિવિટી છે. હવે અહીંયા તમારે કેટલા રાઉન્ડ થયા એ તમે કોમેન્ટમાં લખીને કહેજો. હવે અહીંયા જો તમારે આ રાઉન્ડ જો 6થી નીચે થયા છે, મતલબ કે 6 પણ થયા છે, તો તમારા જે મોબાઈલની સેન્સિટિવિટી છે એ એકદમ ઓછી છે. અહીંયા ઓછામાં ઓછા તમારે 7 રાઉન્ડ તો થવા જ જોઈએ જો તમારે હેડશોટ મારવા છે અને સારી મૂવમેન્ટ કરવી છે તો. અને જો તમે વધારે સેન્સિટિવિટીને રાખીને રમતા હોય તો તમારે 11 રાઉન્ડ થાય એટલા સુધીની સેન્સિટિવિટી રાખવાની છે. અને જો એનાથી વધારે તમે સેન્સિટિવિટી કરી નાખશો તો તમારે હેડશોટ નહીં લાગે અને તમારી ગોળીઓ પણ રિકોઇલ થશે. તો અહીંયા તમને સમજાઈ ગયું હશે કે ઓછામાં ઓછા 7 રાઉન્ડ થાય એટલી સેન્સિટિવિટી તમારે રાખવાની છે અને વધારેમાં વધારે 11 રાઉન્ડ થાય એટલી તમારે સેન્સિટિવિટી રાખવાની છે. હવે હું તમને તમારા મોબાઈલ પ્રમાણેની કેટલીક સેન્સિટિવિટી આપી દઉં જે તમને ઘણી હેલ્પ કરશે. હવે જો તમારા મોબાઈલની રેમ 2 જીબી, 3 જીબી અથવા તો 4 જીબી છે તો તમારે સેન્સિટિવિટી કંઈક આ રીતની રાખવાની છે. તમારી જે જનરલ સેન્સિટિવિટી છે એ તમારે 150થી 160 સુધીમાં રાખવાની છે અને બીજી બધી જે સેન્સિટિવિટીઓ છે એ તમને જે સ્ક્રીનશોટમાં દેખાઈ રહી છે એ પ્રમાણેની રાખવાની છે. અને જો તમારા મોબાઈલની રેમ 6 જીબી અથવા તો 8 જીબી છે તો તમારે જનરલ સેન્સિટિવિટીને 130થી 140 સુધીમાં રાખવાની છે અને બીજી બધી સેન્સિટિવિટીઓ તમે આ સ્ક્રીનશોટ પ્રમાણે કરી દેજો. તો મને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.